ખેડૂતો માટે આગામી હજુ કેટલાક દિવસ પણ આકરા રહેવાના છે, કારણ કે આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. કાલથી 2 દિવસ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત માટે ભારે છે, તો દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. અરબી સમુદ્રનું ડિપ્રેશન ગુજરાત તરફ આવતા વરસાદનું જોર વધશે અને આકાશમાંથી આફત વરસશે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં માવઠાનો માર પડશે, તો પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, વડોદરા આસપાસ પણ ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ અને અરબી સમુદ્રમાં ડિપ્રેશનથી વરસાદ વરસશે. એટલું જ નહીં, 7 નવેમ્બરથી ફરી માવઠાની આગાહી કરી છે અને 22 ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડશે.
2જી નવેમ્બર સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દ્વારકા, પોરબંદરના ભાગો તેમજ મધ્ય સૌરાષ્ટ્રના ભાગો, ગીરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. બનાસકાંઠાના ભાગોમાં કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહે, કેટલાક ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. ખાસ કરીને આ વરસાદ તારીખ 30, 31 અને 1 સુધીમાં થવાની શક્યતા રહે. મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. તારીખ 2 નવેમ્બર સુધીમાં તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં હળવું પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે.